જય માતાજી મિત્રો, આજે આપણે અસહ્ય ગરમીમાં ફક્ત એક જ કપ પૌવામાંથી 15 જ મિનિટમાં બની જતો નાસ્તો બનાવીશું. તો તેની માટે આપણે અહીંયા 1 કપ જેટલા પૌવા લઈ લેવાના છે. તો પૌવા ડૂબે તેટલું પાણી નાખી અને તેને આપણે 10 મિનિટ માટે પલાળી દઈશું. ડૂબે તેટલું જ આપણે પાણી નાખવાનું, જેથી કરીને પૌવા આપણા પલળી જશે એટલે કોરા પડી જશે. અને સાથે આપણે અહીંયા 1/4 જેટલો રવો લઈ લેવાનો છે. આપણે ચોથા ભાગ જેટલો જ રવો લેવાનો છે, તેટલું જ આપણે દહીં લેવાનું છે. એટલે કે ચોથા ભાગ જેટલું દહીં લેવાનું અને તેમાં પાણી વગર જ તેને પણ 10 મિનિટ માટે પલાળી દેવાનો છે. તો દહીં આપણે એટલું જ લેવાનું જેથી કરીને આપણે રવો એટલામાં જ પલળી જશે અને તે પણ કોરો થઈ જશે. તો તેને પણ આપણે 10 મિનિટ પલાળી દેવાનો. હવે બંને આપણે 10 મિનિટ સુધી પલળી ગયા છે. તો અમે જુઓ, પૌવા આપણા સરસ રીતે કોરા પડી ગયા છે. અને જો કોરા ના પડ્યા હોય તો તેને તમે ચાળણીમાં નિતારીને લેજો અને આવી રીતે તેને મસળી મસળીને ભૂકો કરી નાખવાનો છે તેનો. હવે આપણે જે રવો પલળી ગયો છે તેને આપણે એડ કરી દઈશું તેમાં. સાથે આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. જરૂર મુજબ મીઠું એડ કરીશું અને ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. 1 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ અને કોથમીરને એડ કરી દઈશું અને બધાને આપણે સરસ રીતે મસળી મસળીને એક લોટ જેવો બાંધી લેવાનો છે. આપણે આવી રીતે મસળી મસળીને લોટ બાંધી લેવાનો.
તો આપણો લોટ રેડી થઈ ગયો છે. તો તેને થોડીવાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે જેમાં મુઠિયા કરતા હોય તેવી જાળીવાળી ડીશ લઈ લેવાની છે અને તેમાં આપણે તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણે તેને માં સ્ટીમ કરવાનું છે, જેથી કરીને તે નીચેથી ચોટે નહીં. તો સરસ રીતે આપણે તેમાં તેલ લગાવી દઈશું. હવે હાથને આપણે તેલવાળા કરવાના છે, જેથી કરીને આપણે જે ગોળ લુવા વાળીએ ત્યારે તે આપણા હાથમાં ચોટે નહીં. આપણે ગોળ લુવા વાળી અને આવી રીતે થેપલી જેવી તેને થોડો સ્પ્રેસ કરી દેવાનો, એટલે આવી રીતે થઈ જશે. લુવા જેવું કરવાનું. તમે ગોળ પણ કરી શકો છો, તમને જે પણ આકાર ગમતો હોય તેવો લંબગોળ, ગોળ કે આવી રીતે તમે કરી શકો છો, શેપ કરી શકો છો. તો આવી રીતે આપણે બધાને શેપ કરી અને ડીશમાં રાખતા જઈશું. તો આપણો નાસ્તો સ્ટીમ થવા માટે રેડી થઈ ગયો છે. તો આપણે પહેલેથી જ આપણે ઢોકળિયામાં પાણીને ગરમ કરવા મૂકી દેવાનું અને હવે તેને આપણે 7થી 8 મિનિટમાં જ આપણું આ સ્ટીમ થઈ જશે. તો મારે 8 મિનિટ થઈ ગઈ છે ને તે એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયું છે. તો તેને આપણે કાઢી લેશું.
તો તમે જુઓ, એકદમ સરસ રીતે ઈનો કે સોડા વગર સરસ રીતે આપણા સોફ્ટ જ બન્યા છે. છે ને, એકદમ સોફ્ટ જ બન્યા છે અને તે ઠંડા પડી જશે તો પણ તે એકદમ સોફ્ટ જ રહેશે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. તમે વઘાર કર્યા વગર પણ આને એમનેમ પણ ખાઈ શકો છો. તો આપણે વઘાર કરવા માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ એડ કરી દઈશું અને 2 ચમચી જેટલા તલને એડ કરી દઈશું. આપણે સફેદ તલ લઈ લેવાનું. સાથે હિંગને એડ કરી દઈશું અને તે તરત જ નાખી દઈશું. સાથે થોડી કોથમીરને એડ કરી અને બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો છે ને, એકદમ સરળ રીતે તમારો આ નાસ્તો રેડી થઈ જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આપણો આ નાસ્તો રેડી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમને બંધ કરી અને તેને પ્લેટિંગ કરી લઈશું. જય માતાજી મિત્રો.